નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી ઉપર અને અન્ય ઇસમો ઉપર હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને અન્ય ઈસમ ઉપર હુમલો થયાનો બનાવ મોડી રાત્રે બનેલ છે. ઘટનાને પગલે તિલકવાડા પોલીસે અને નર્મદા એલસીબીની ટીમે બનાવની જાણ થતાં જ સ્થળે પહોંચી તિલકવાડા તાલુકાના મોટા ભાવપુરા ટેકરા ગામે જિલ્લા પંચાયત પ્રમુખ લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન પ્રસંગમાં કોઈક કારણોસર યુવાનો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ છોડાવવા પડ્યા હતા. પ્રમુખ વચ્ચે પડતા તેની રીસ રાખી તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ ઇજાગ્રસ્ત થતા ડભોઈ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ઘટનાની હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ફરિયાદ નોંધાવવાના ચક્રો ગતિમાન કર્યા હતા. વરરાજાની ગાડીને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ પર હુમલો કરનાર લોકોએ એક જ પક્ષના છે. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી ભાજપ પક્ષના જ છે અને હુમલો કરનારા પણ એ જ પક્ષના હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બનાવમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને ડભોઈ બાદ VADODARA વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.